પંચોતેર હજાર આપો.
લાખ અગિયાર એકસો ને અગિયાર રૂપિયા.
એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર.
એકાવન હજાર ની બાપુશ્રીને આપો.
આમ બોલો પેલા.
પટેલ મનુભાઈ કરસનદાસ, ભાવપુરા.
કયા ગામથી આવો છો?
ભાવપુરા.
ભાવપુરા. કેટલા રૂપિયાની માનતા લઈ આવ્યા છો?
એક લાખ અગિયાર એકસો ને અગિયાર રૂપિયા.
એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર.
એકસો ને અગિયાર રૂપિયા.
આપો બાપુને આપો.
કેટલા છે?
એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર.
એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર. તમારે બહેનો કેટલી છે? બહેનો કાકા મોટા બાની ચાર બહેનો.
ચાર ચાર.
સાંભળો, પછી તમારી બહેનો એટલે બાપને બેન ફોઈ ભાણે અને દીકરી આને આપી લેજો. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર મોગલ હો ગણી શકાય. હાલો
બોલ મોગલ માતની.
હાલો,
નામ બોલો.
મોહનભાઈ ગોવાભાઈ ઈસુ, માણાવદર.
માણાવદર.
હા, જિલ્લો જુનાગઢ.
વારે વાહ. કેટલા રૂપિયાની માનતા છે? બધી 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 ભેગી કરો, બધી બધી ભેગી કરો.
બધી બેન માનતા કેટલી છે?
પંચોતેર.
પંચોતેર હજાર આપો બાપુના.
લાવો, પિચોતેર હજાર. તમારી બહેનો, દીકરીઓ, ભાણે અને ફોઈને પિચોતેર હજાર આપી દેજો. મારે પિચોતેર ગણી શકાય. હાલો,
બોલ મોગલ માતની.
આપણું શું નામ ભાઈ?
સુનિલ પટેલ, નવસારી,
સુનિલ પટેલ. ક્યાંથી આવો? નવસારી. કેટલા રૂપિયા માનતા છે? એકાવન હજાર ની બાપુશ્રીને આપો.
એકાવન હજાર. તમારી બહેનો કેટલી છે? બે દીકરી ભાણે ફોઈને આપી દેજો એકાવન હજાર. મારે એકાવન ગણી શકાય.
બોલ મોગલ માતને. આપણું શું નામ ભાઈ?
સુનિલ પટેલ, નવસારી,
સુનિલ પટેલ. ક્યાંથી આવો? નવસારી. કેટલા રૂપિયા માનતા છે? એકાવન હજાર ની બાપુશ્રીને આપો.
એકાવન હજાર. તમારી બહેનો કેટલી છે? બે દીકરી ભાણે ફોઈને આપી દેજો એકાવન હજાર. મારે એકાવન ગણી શકાય.
બોલ મોગલ માતને.
બોલો માં, ક્યાં ગામથી આવો છો? ચંદ્રાવાળાથી. કેટલા વર્ષે મા મોગલ મણિધરની કૃપાથી તમારા ઘરે બે બેલડાના દીકરાનો જન્મ થયો છે? બત્રીસ વર્ષે.
બત્રીસ વર્ષે.
વાહ વાહ
વાહ વાહ વાહ. બત્રીસ વર્ષે બે દીકરા. આ બરોબર. આ નામ માધવ, માધવ, આ નામ માનવ. જો બેટા, આ બત્રીસ વર્ષે બે દીકરા દીધા, કોઈ ચમત્કાર નથી. આ મોગલ દે છે. મૂળ વિશ્વાસ, દવા અને દુઆ બે.
બોલ મોગલ માતની. આમ બોલો પેલા.
રાહુલભાઈ મીઠાપરા,
મીઠાપરા ગામથી આવો છો?
અમરેલીથી.
અમરેલી. વાહ વાહ. કેટલા રૂપિયાની માનતા છે?
પંચાવન હજાર.
પંચાવન હજાર રૂપિયા. આપો આપો બાપુને આપો.
બેનો કેટલી છે?
બેનો ત્રણ.
ત્રણ બેનો જોયું અને ભાણેજને પંચાવન આપી દેજો. મોગલ પંચાવન ગણી શકાય.
બોલ મોગલ માતની જય.
આપનું શું નામ છે બેન?
નિકિતા.
નિકિતાબેન, ક્યાંથી આવો?
નંદાસણ.
નંદાસર થી આવો. ને કેટલા રૂપિયા?
એકાવન.
એકાવન હજાર. બાપુને આપો.
નણંદ કેટલી છે માં? નણંદ છે ને? કેમ જલાતી બોલી નણંદ કહેતા? નણંદ ઘરવાળા.
કોઈને ભાડે ના આપજો બા, એકાવન હજાર મેં હો કરી. હાલો.
બોલ મોગલ માતની.
નણંદને આપો બેટા, નણંદ આપણી જ્ઞાની કહેવાય. હા? નણંદને
આપનું શું નામ છે ભાઈ?
રિંકેશ પટેલ.
રિંકેશભાઈ, ક્યાંથી આવો?
ડભા સિટી, મારા મમ્મીની માનતા.
અચ્છા.
કેટલા છે? પચાસ હજાર. તારી બેન ભાડે કોઈ આપી દે, ચાલા રૂપિયા મોડી આપી જાઓ.
બોલ મોગલ માતની.